હેલો ફ્રેન્ડ, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. અને આપણે જો દિવાળીનું વેકેશન કરીને હવે રામ રામ બધાને કરીને હવે નવરા થયા, એટલે વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે.
આ બાજુ કાકા, આ બાજુ મારું પેલા.
તો બન્યા રહેજો અમારા વ્લોગમાં. હું તમને એક લોકેશન બતાવું, સરસ મજાનું ફ્રી ફાયર લોકેશન.
જય માતાજી, જય જીનેન્દ્ર.
કેવું લાગ્યું તમને અમારું લોકેશન કોમેન્ટમાં જરૂરથી કહેજો.
કાકા, આ બાજુ.
અને આ મારા પતિદેવ છે
આઈને ઉભો રહ્યો. આ બાજુ આઈને રહ્યો. પાછો વળો. આવો ના રે.
અને આ અમારો બીજો માળ છે. જુઓ તમે, ન્યૂ મકાન.
બહુ ન જતો ક્યાં. આમ એક આમ હું કરું ત્યારે મારો સરખો. હાલો લેજો.
ચલો હું તમને બતાડું અહીંનો નજારો, અમારા સુખપર ગામનો નજારો. જુઓ કેવો સરસ મજાનો નજારો એકદમ છે અહીં. જુઓ, ગામડાની તો મોજ જ કંઈક અલગ હોય. એમ કહેવાય કે ગામડે શહેરમાં ગામડા જેવી મજા ન આવે છે. એ મજાના હિંચકા બાંધ્યા હોય ને નાના નાના બચ્ચા હિંચકતા હોય અને કંઈક કંઈક અહીંયા બેઠા હોય.
આમાં જ તે.
અને અહીંયા મારા ધનવી બેન પણ તમે જુઓ કેવા સરસ મજાના રમે છે એના ભાઈ પાસે. અને સાત્વિકભાઈને જો કેવી સરસ મજાની નીંદર આવી ગઈ છે. તો હાલો હું તમને અમારા રૂમ બતાવી દઉં. અહીંયા હજી કોઈ રહેતું તો નથી, પણ જો આ ઘંટીને આવું બધું છે, આવું હજી કોઈ રહેતું તો નથી અહીંયા, હજી રહેવાનું બાકી છે.
હાલ હું અહીંયા એક આગળ જતો, એક આગળ જતો, એક આગળ જતો.
હા, નોટ આવે છે આજે.
તો હવે હું તમને લઈ જાઉં છું ત્રીજા માળે. આ બીજા માળે હતા, ત્રીજા
હેડ હેડ.
એને જ મેં લઈ લીધું.
માળે તમને એક વાર નજારો દેખાડું.
હેડ હેડ.
જોજો, બન્યા રહેજો મારા વ્લોગમાં.
આમ તો નીચે વાયરલ બધી કોઈ
જો આપણે પગથિયા ચડવાનું કરી દીધું, ધીમે ધીમે સારું.
આમ જ.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ત્રીજા માળે. જો ફરતી કોઈ ખેતર ને વચ્ચે અમારું ઘર. જો અમારું સુખપર ગામ. તો આપણે ધાબા ઉપરથી આવતા રહ્યા છીએ નીચે અને ભૂખ બહુ લાગી હતી એટલે પાડોશીના ઘરે ગયા છીએ મેગી ખાવા. તો ચાલો હું તમને દેખાડું. લાઈટ કર.
મન્યા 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 મન્યા
જો અહીંયા બને છે આપણી મેગી, હમણે ખાવાની છે. આ બે મેગી બનાવી નાખે ને, ભૂખ બહુ લાગી છે. આ ભાઈ જો પાડોશી સાયકલ લઈને મળ્યા છે ફેરવવા.
મને આવડે હે બુ.
તો ચાલો, તમારે કોઈને મેગી ખાવી હોય તો મેગી ખાવા. તો જો આપણે મેગી બનાવતા તો કેવી સરસ મસ્ત આપણી મેગી બની ગઈ છે. અને હવે આપણે બધાને મેગી તલિયામાં નાખી દેવી અને પછી આપણે નાસ્તો કરી લેવી. ચાલો, તમારે કોઈને મેગી ખાવી હોય તો આ સે તો પડ્યું, પણ અમે તો મેગી ખાવાનું શરૂ કર્યું છે. હવે આ લાય, એક વાર ઝૂમ કરતો કરતો આ લાય
મારું એ મારું મારું
રહી ગયો. મસ્ત મેગી બની છે. ચાલો, તમારે ખાવી હોય તો મેગી ખાવા. તો આપણે હવે મેગી ખાઈ નાખી પેલા. હાલો પ્લીઝ, અહીં લઈ લે, લાવ નાખો.
આવી ન ખવાય.
લાઈ દીધી, નાખવું હોય તો પછી લઈ લે.
આ ઓલાની હોય.
કયો તો એટલે મારે
લાય ને.
મસ્તી કરી મેગી.
સમજી.
આ ભૂંગળા મેગી.
જો આમ હાલ શરૂ કરે ને.
નાખ્યું તું.
હા, નાખી નાખવું જ પડે, નાખવું જ પડે.
તો નાખવું જ પડે જ ને. ખાવ નકર મોજ લાગે.
તા તો શું ખાશો?
મેગી.
હાલો ગાઈસ, મેગી ખાવા કહી દે.
Hello guys, Maggi.